જય હો સનાતન મિત્રો. પરમાત્માનું સ્વરૂપ ખરેખર કેવું છે તે અહીં જોઈશું. આ આખી સૃષ્ટિ છે તે ઈશ્વરનું એક સ્વરૂપ જ છે, જે ભૌતિક શરીરનો વિસ્તાર જ કહ્યો છે. પરમાત્માના સ્વરૂપને જાણવા માટે આત્મજ્ઞાની વ્યક્તિએ નામ નિર્દેશવાળા આ જગતમાં માત્ર જીવનની લઘુત્તમ મૂળભૂત જરૂરિયાતોને સંતોષવા માટે જ પ્રયત્ન કરવો જોઈએ. એ કે બિનજરૂરી વસ્તુ મેળવવા માટેનો પ્રયત્ન કરવો એ લાભ વગરનું વૈતરું જ છે. તેના માટે કદી પ્રયત્ન કરવો નહીં. આ વાત પ્રત્યક્ષ રીતે વ્યવહારમાં અનુભવી શકવા માટે સમર્થ બનીને તેણે બુદ્ધિપૂર્વક આ બાબતમાં દ્રઢ રહેવું જોઈએ. તો માત્ર મનુષ્યએ હૃદય સ્થિત પરમાત્માની સેવા કરવી, કારણ કે તેઓ જ સનાતન અને અનંત એવા સર્વ સમર્થ પુરુષોત્તમ પરમેશ્વર છે. આ શરીર છે ત્યાં સુધી આ ભૌતિક જગત એટલે કે બંગલા, ગાડીઓ, મિલકત, સગા સંબંધી, માતા પિતા, સ્નેહીજનો સાથેનો સંબંધ છે, તો આવી કોઈ વસ્તુ સાથે જરૂરથી વધુ બંધાવવું નહીં. માત્ર આત્મા એ જ પરમાત્મા છે, તો તેને જાણવાની અને ઓળખવાના પ્રયત્નો કરવા જોઈએ. મનુષ્યનું મુખ્ય આ ધ્યેય હોવું જોઈએ. આ સર્વયોનિના ફેરામાંથી છૂટવા આ મનુષ્ય દેહ જ એક એવો છે કે જેના દ્વારા આપણે મુક્ત થઈ શકીએ. શરીરમાં આત્મા સાથે પરમાત્મા છે જ, પણ આપણે તેનો ક્યારેક જ અહેસાસ થાય છે. હું એટલે આત્મા. શરીરને આપણાથી અલગ કરો એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિય, શ્રવણ એટલે કાન, સ્પર્શ એટલે ત્વચા, દ્રષ્ટિ એટલે આંખ, સ્વાદ એટલે જીભ અને ગંધ એટલે નાક. પાંચ કર્મેન્દ્રિય, એમાં હાથ, પગ, વાણી એટલે કે મુખ, ગુદા અને જનેન્દ્રિય, અને ત્રણ સૂક્ષ્મ ઇન્દ્રિય, મન, બુદ્ધિ અને અહંકાર. આ 13 ઇન્દ્રિયોથી શરીર બનેલું છે. હાથ, પગ, ગુદા, મુખ વગેરે અવયવો શરીરના છે. શરીર એટલે મારું અને આત્મા એટલે હું. હું અને મારુંનો જે ભેદ છે તે જ સમજવાનો છે. કોઈ પણ મનુષ્યનું મૃત્યુ થાય એટલે આપણે કહીશું કે તે ભાઈ ચાલ્યા ગયા, તો એનું જે શરીર છે તે અને એની જે ઇન્દ્રિયો છે તેમાં તો કાંઈ ઓછું થતું નથી, તો પણ આપણે કહીએ કે એ ભાઈ ચાલ્યા ગયા. જે ચાલ્યા ગયા છે તે કોણ છે? તે આત્મા છે. બસ આ રીતે જ આપણે જાણી શકીએ કે આપણે શરીર નથી પણ ખરેખર આત્મા છીએ.
અને આ આત્માને જ પરમાત્મા સાથે યોગ વડે જોડવાનો છે. મિત્રો, મનુષ્ય દેહ એક જ એક એવો છે કે જેમાં આપણે આત્માને પરમાત્મા સાથે જોડી શકીએ એવી સદબુદ્ધિ આપણે ઈશ્વરે આપણને જ આપી છે. 84 લાખ યોનિમાં આ એક તક જ એવી છે કે આપણે ઈશ્વર કોણ છે, આપણે કોણ છે, આપણે ઓળખવા માટેની જે બુદ્ધિ આપી છે, જે તર્ક કરવાની બુદ્ધિ આપી છે, તે આપણે જ આપી છે. મિત્રો, 84 લાખ યોની કઈ રીતે કહી છે તે અહીં જોઈએ. પાણીમાં જે જીવો છે તેવી 9 લાખ યોનિઓ છે. વનસ્પતિ સૃષ્ટિમાં 20 લાખ શરીરો છે, અલગ અલગ એટલે કે યોનિઓ છે, જીવ છે. પછી જીવજંતુઓ અને સરીસૃપો જે છે તે 11 લાખ યોનિઓ છે. પક્ષી જીવો છે તે 10 લાખ અને પશુઓ 30 લાખ યોની અને મનુષ્ય રૂપો જે 4 લાખ યોનિઓ છે. આમ આખા બ્રહ્માંડમાં જુદા જુદા ગ્રહો પર કુલ 84 લાખ યોનિઓ થાય છે. એટલે કે જીવને માટે આ બધા જ અલગ અલગ તેના કર્મ પ્રમાણે શરીર પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું ઘણું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હો સનાતન.